નમસ્કાર દેવી અને સજ્જનો, ચંદ્રવદન ધ્રુવ. આપણે સૌ ઘણા લાંબા સમયથી ટીવીમાં, અખબારમાં અને સોશિયલ મીડિયાની અંદર સમાચારો સાંભળી રહ્યા હતા, વાંચી રહ્યા હતા કે સિંગાપુરનો વેરિયન્ટ કોરોના એ ભારતની અંદર સક્રિય થયો છે, સમગ્ર વિશ્વમાં સક્રિય થયો છે. અને સમાચારોની અંદર આપણે એમ કે ગુજરાતમાં આટલા કેસો વધ્યા, મહારાષ્ટ્રમાં આટલા કેસો થયા, બિહારમાં થયા, બંગાળમાં થયા, દિલ્હીમાં થયા, રાજસ્થાનમાં થયા અને જુદા જુદા દેશોમાં પણ કોરોનાના કેટલા કેસો વધ્યા અને કેટલા લોકો કોરોનાથી મૃત્યુ પામ્યા, આવા બધા આપણે સમાચારો સાંભળતા હતા. આ સમાચારો સાંભળી અને એક ડરનો માહોલ ઊભો થયો હતો અને ડરનો માહોલ ઊભો થાય એ પણ એક સ્વાભાવિક વસ્તુ છે, કારણ કે દરેક વ્યક્તિને પોતાની, પોતાના પરિવારની, પોતાના નોકરી, ધંધા, વ્યવસાયની ચિંતા હોય એટલે ડર હોવો એ એક સામાન્ય વસ્તુ છે. પરંતુ મિત્રો, એક ખૂબ સારા સમાચાર એ આપણને ગઈકાલે મળ્યા છે અને એટલે ઈચ્છા થઈ કે ભાઈ, આ સારા સમાચાર જે છે હું આપની સાથે શેર કરું. ભારત સરકારની આરોગ્ય મંત્રાલયના અંડરમાં ICMR જે સંસ્થા છે એના ડિરેક્ટર નવીનચંદ્ર કુમારે ગઈકાલે એવું નિવેદન આપ્યું છે કે ભારતમાં સિંગાપુર વેરિયન્ટ જે કોરોના છે એ ઓછો થઈ ગયો છે, એનું પ્રમાણ ઘણું ઓછું થઈ ગયું છે, એટલે આપણે ચિંતા કરવાની જરૂર નથી. તો આ એક ખૂબ સારા સમાચાર છે આપણા માટે. અને અત્રે મારે એક આપને ખાસ ધ્યાન દોરવાનું કે ભાઈ, આજે છેલ્લા 2-3 મહિનાથી આપણે જે કોરોના વિશેના આવા બધા સમાચારો ન્યૂઝપેપર, અખબારોની અંદર અને ટીવી ચેનલોમાં મોટા મોટા હેડિંગમાં આપણે વાંચતા હતા, સાંભળતા હતા. પરંતુ સૌથી ચોંકાવનારી બાબત એવી છે કે ગઈકાલે જ્યારે ભારત સરકારની એક સંસ્થા દ્વારા હવે ભારતમાં એમ કે કોરોના જે છે એનું પ્રમાણ છે જે ઘણું ઘટી ગયું છે અને ચિંતા કરવાની જરૂર નથી, આવા સારા સમાચારને પણ મીડિયાએ કોઈ હાઇલાઇટ્સ નથી આપી. જો તમે કોરોનાના કેસોની સંખ્યા વધે છે, કોરોનાના મૃત્યુ વધે છે, એવા જો સમાચારોને તમે મોટા હેડિંગ સાથે અને મોટા ન્યૂઝ બનાવીને જો લોકોની સામે રજૂ કરતા હોય તો આ સમાચારો તો ખરેખર એનું ખૂબ પ્રચાર અને પ્રસાર થવો જોઈએ. તો આ એક ખૂબ જ સૂચક બાબત છે. બીજી વસ્તુ એ કે આજે તમે જુઓ કે અમદાવાદની અંદર તારીખ 12 જૂન 2025ના રોજ અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ એ ક્રેશ થઈ અને 141 લોકોનું મૃત્યુ થયું. આ એક ખૂબ જ મોટી દુર્ઘટના હતી અને જેના પડઘા છે ભારત સહિત સમગ્ર વિશ્વમાં પડ્યા છે. ત્યારે ટીવી ચેનલોએ, અખબારોએ અને સોશિયલ મીડિયામાં આ ઘટનાના ઘણા બધા સમાચારો, વિડીયોઝ, રીલ્સ, ફોટોગ્રાફ્સ, માહિતી બધું શરૂ થઈ ગયું અને આજે બી આ સમાચારો સતત આપણી સામે આવતા રહે છે. પણ તમે એક વસ્તુ જુઓ કે જે દિવસથી આ ઘટના બની ત્યાર પછી કોરોનાના સમાચારો તમને ટીવી મીડિયા અને પ્રિન્ટ મીડિયામાંથી ગાયબ થયેલા હશે. જો તમે આનું વિશ્લેષણ કરશો તો તમને ધ્યાન આવશે કે છેલ્લા આ ઘટના બન્યા પછી કોરોના વિશેના સમાચારો લગભગ કોઈએ નથી લીધા અને જો કદાચ લીધા હોય તો એક નાના એવા એને સ્પેસ આપ્યો હશે. તો શું આ કોરોના જે છે એ આજે જ્યારે એક મોટી દુર્ઘટના બની તો એક નાની દુર્ઘટના શું ભૂલાઈ ગઈ કે ટીવી મીડિયા કે ચેનલોની અંદર કે સોશિયલ મીડિયાની અંદર શું આ કોરોનાનો ડર ઊભો કરવા માટે કોઈ ચોક્કસ કોઈ લોબી કામ કરી રહી હતી? શું આની પાછળ કોઈ ષડયંત્ર હતું કે હવે આજે જ્યારે મોટી ઘટના તમારી સામે આવી તો તમે એ સમાચારોને પ્રસિદ્ધ કરવાના બંધ કરી દીધા? તો એનો મતલબ એ થયો કે શું આ એક પ્રસિદ્ધિ કોઈ ચોક્કસ વ્યક્તિ આની પ્રચાર અને પ્રસાર કરાવે છે? આ એક બહુ આપણે સૌએ વિચાર કરવાનો પ્રશ્ન છે. એટલે મિત્રો, એટલે આના ઉપરથી હું આ જે ઘટના પ્રકાશમાં આવી છે એનાથી હું આપ સૌને એક બાબતનું ખાસ મારા સોશિયલ મીડિયાના માધ્યમથી દોરવા ઈચ્છું છું કે જ્યારે જ્યારે પણ ટીવી ચેનલોમાં, અખબારોમાં કે સોશિયલ મીડિયાની અંદર કોઈ આવા વાયરસ ફેલાયો છે, એના કારણે કેસો વધી રહ્યા છે, એના કારણે મૃત્યુ થયા છે, આવા સમાચારો જો આવે તો એને ધ્યાન લેવાનું, પરંતુ એની વધારે પડતી ચિંતા કરવાની નહીં. આપણે આત્મવિશ્વાસ રાખવાનો, આપણે સાવચેતી રાખવાની એ જુદી વસ્તુ છે, પરંતુ ફક્ત સમાચારોથી ગભરાઈ જવાનું નહીં. કારણ કે આપણે જ્યારે કોવિડ-19 2019ની અંદર જ્યારે આવ્યો હતો ત્યારે પણ તમે જુઓ કે ભાઈ સમગ્ર વિશ્વમાં, ભારતમાં અનેક લોકોના મૃત્યુ થયા હતા. હવે સામાન્ય રીતે તમે જુઓ કે વાયરસ છે એ તો હંમેશા આપણી આસપાસ હોય જ છે. હજારો વર્ષથી આપણા વાતાવરણની અંદર દરેક પ્રકારના વાયરસો હોય છે. તો આવા અચાનક કોઈ વાયરસ એ એક્ટિવ થઈ જાય અને અચાનક સમગ્ર વિશ્વમાં લોકો ટપોટપ ટપોટપ મરવા માંડે, એ ઘટના એ ખરેખર આપણે વિચાર કરવાનો પ્રશ્ન છે. કોવિડ-19 જ્યારે પૂરો થયો અને 2020-21નો જે સમયગાળો હતો ત્યારે વિશ્વભરમાંથી અને ભારતમાંથી અમુક ઘણા બધા વિશ્લેષકોએ આવા એક પ્રશ્નો ઉઠાયા હતા કે શું લોકો કોરોનાથી જ મરી જાય છે? તો સામાન્ય રીતે દરેક વ્યક્તિના મૃત્યુ તો થતા હોય છે, કોઈના મૃત્યુ બીમારીથી થતા હોય કે કોઈ અન્ય કારણસર થતા હોય, પણ કોરોના વાયરસના જ્યારે સમાચારોની અંદર હાવ ઊભો કરવામાં આવતો હોય છે ત્યારે એનાથી જે ડર પેદા થાય છે ત્યારે માણસ છે માનસિક રીતે ભાંગી પડે છે. આજે તમે જ્યારે આવી પરિસ્થિતિની અંદર કોઈ બી હોસ્પિટલ કે દવાખાનામાં તમે બતાવવા જાઓ તો હોસ્પિટલવાળા બી તમને એ લોકો એવું વાતાવરણ ઊભું કરી નાખે છે કે તમે તો બહુ સિરિયસ છો, તમે તો સારું થયું કે અત્યારે તમે આવી ગયા, જો થોડાક મોડા થઈ ગયા હોત તો ઘણું મોડું થઈ ગયું હોત. અને એમ કરી અને આપણને એમ કે ભાઈ, તમને તો કોરોના છે, તમે ચલો ફટાફટ દાખલ થઈ જાઓ અને તમારા સંબંધીને કહી દો કે ભાઈ, હવે કોઈ અહીંયા આવશે નહીં, હું તમારી ટ્રીટમેન્ટ ચાલુ કરાવી દઉં છું. તો માણસ જે છે એ જે કોઈ બીમારી લઈને આવ્યો છે એના કરતાં જે કોરોનાનો જે ડર એની સામે બતાવવામાં આવ્યો છે એના કારણે તો ઘણા બધા લોકોના મૃત્યુ થયા. ઘણી બધી સ્ત્રીઓ, ઘણા બધા બાળકો અને ખાસ કરીને ઉંમરલાયક માણસો જે છે એ આવા ડૉક્ટરોના અને આવા સોશિયલ મીડિયાના જે નિવેદનો છે એનાથી ખૂબ પ્રભાવિત થઈ અને ઘણી વખત ગભરાઈને આવા લોકો પણ મોત થતા હોય છે. એટલે મિત્રો, કહેવાનું મારું તાત્પર્ય એ છે કે આવા સંજોગોમાં આપણે ધૈર્ય રાખવાનું, વિશ્વાસ રાખવાનો, આપણે આપણા ઈષ્ટદેવની, આપણે આપણા કુળદેવીનું અથવા આપણે જે કોઈ ભગવાન કે માતાજીના આપણે શ્રદ્ધા રાખતા હોય એના ઉપર પૂર્ણ વિશ્વાસ રાખવાનો, ફક્ત તકેદારી રાખવાની, પણ આવા બધા સમાચારોથી એકદમ ગભરાઈ નહીં જવાનું. આ એક મારું. અને બીજું આપને હું જણાવું કે મારા સોશિયલ મીડિયાના માધ્યમથી હું જે મીડિયાના મિત્રો છે એમને પણ હું એવું કહેવા ઈચ્છું છું કે જ્યારે આવી કોઈ પરિસ્થિતિ થાય તો આવા સમાચારોને વહેતા કરતાં પહેલાં તમે એને ખૂબ સાવચેતી રાખો. કારણ કે આજે જ્યારે ટીવી ચેનલોમાં કે અખબારોની અંદર જ્યારે આવા સમાચારો આવવા માંડે છે તો લોકોમાં એક ગભરાટ ફેલાઈ જાય છે. હવે તમે ખરેખર એ શું છે કે જે વ્યક્તિઓ હોસ્પિટલમાં દાખલ છે એ શું ખરેખર કોઈ વેરિયન્ટ આવી ગયો એટલે જ દાખલ થાય છે? હાલની તારીખમાં બી તમે જુઓ તો હોસ્પિટલોની અંદર અનેક પેશન્ટો દાખલ થયેલા છે. અનેક લોકો બીમાર પડે છે જુદી જુદી બીમારીઓથી અને અનેક લોકોનું મૃત્યુ થાય છે. તો અત્યારે તો કોરોના નથી કે જ્યારે કોરોના કે એવી કોઈ પરિસ્થિતિ નથી હોતી તો મૃત્યુ તો થાય છે. એટલે આપણે આજે બહુ સમજી વિચારી અને મીડિયા લોકોએ પણ આવા સમાચારો પ્રસિદ્ધ કરવા જોઈએ. જો આપને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો આપણા મિત્રો, સ્નેહીઓને આપ આ ફોરવર્ડ કરશો. ધન્યવાદ.